Palanpur તાલુકા પોલીસ દ્વારા બે વર્ષ દરમિયાન પકડાયેલા દારૂનો નાશ કરાયો. palanpur તાલુકા પોલીસે છેલ્લા બે વર્ષ દરમિયાન પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં કુલ એકસઠ હજાર પાંચસો બોતેર જેટલી બોટલો પર રોલર ફેરવી દેવાયું હતું, જેમાં તાલુકા પીઆઈ, ડીવાયએસપી, પ્રાંત અધિકારી સહિત અધિકારી હાજર રહી ચિત્રાસણી ખાતે રોલર ફેરવવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના palanpur તાલુકા પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા બે વર્ષ દરમિયાન પકડાયેલા એકસઠ હજાર પાંચસો છોતેર વિદેશી દારૂની બોટલો અને બિયર મળી કુલ એક કરોડ તેર લાખથી વધુના વિદેશી દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. palanpur તાલુકાના ચિત્રાસણી જગ્યામાં ડમ્પર દ્વારા વિદેશી દારૂ પહોંચાડી બોટલો ખુલ્લી કરી ગોઠવવામાં આવી હતી, જ્યાં હાજર અધિકારીઓની હાજરીમાં જેસીબી અને બુલડોઝર ફેરવી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં palanpur પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર, નશાબંધી અધિકારી, palanpur તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ, પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. Reporter Krunal Khanesa, Gujarat Crime News, Palanpur.